શહેરના વારસિયા વિસ્તારમાં પાણીપુરીની વખારો ઉપર પાલિકાનો સપાટો. પાલિકાના આ- આરોગ્ય અને ખોરાક શાખા દ્વારા આકસ્મિક કાર્યવાહી. કાર્યવાહી દરમિયાન અનેક સ્થળે જોવા મળ્યા બેદરકારીના દ્રશ્યો. મોટા પ્રમાણમાં અખાદ્ય બટાકા, ચટણી અને પાણીપુરીના પાણીનો નાશ કરાયો. ચોમાસું શરૂ થતાં પાણીજન્ય રોગના કેસ વધે છે, તેને જોતા કાર્યવાહી હાથ ધરાઈ.
અ, વારસિયા વિસ્તારમાં પાણીપુરી બનાવે છે તે વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પાણીપુરી બનાવનાર વ્યક્તિઓ જે છે, લારી, એ લોકો જે સાંજે લારી બહાર કાઢે છે, એ લોકો ઘરમાં પાણીપુરી એનો મસાલો વગેરે બનાવતા હોય છે. એનું અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. એમાં હાઇજિનિક કન્ડિશનમાં ના હોય કે કલર યુઝ કરતા હોય કાં તો લાઇસન્સ રજિસ્ટ્રેશન વગર ધંધો કરતા હોય, એ બધી બાબતે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
અ, કેવી જગ્યા પર હાલમાં શું પરિસ્થિતિ છે, કેવી?
અ, અત્યારે એ લોકો એટલી બધી હાઇજેનિક કન્ડિશનમાં ઘરમાં જ બનાવે છે. આ વિસ્તારમાં ઘરમાં પાણીપુરી બનાવવામાં આવે છે અને ઘરમાં એ લોકો જે જે પ્રમાણે અ, એ મળે છે, એમને સૂચનો આપીએ છીએ કે એ લોકો સ્વચ્છતા રાખે અને હંમેશા હાઇજેનિક વસ્તુઓ અને આ કોન્ટામિનેશન ના થાય પાણીપુરીના પાણીમાં, એ રીતે પાણી બનાવી અને વેચે એના માટે.
અત્યારે ચેકિંગ કરવામાં આવે એમાં કોઈ વાગ મળ્યું છે કોઈ વસ્તુ?
અ, હાલમાં અત્યારે અ, એટલું વરસાદના લીધે એ લોકો એવું કહી રહ્યા છે કે અમે લોકોએ આજના દિવસે એટલું અ, સાંજે કદાચ લારી ના કાઢીએ, એના માટે હાલમાં અત્યારે એટલું અ, રો રો મટીરિયલ છે, પરંતુ અ, બાફેલા બટાકા, ચણા એ બધું મળી આવેલ નથી.
કોઈ નાશ કર્યો છે કોઈ વસ્તુનું?
અ, હાલમાં કામગીરી ચાલુ છે.